હાલો.
હલો.
હા, બોલો.
કનુભાઈ બોલો.
હા, કોણ બોલો તમે?
માંગરોળ થી બોલું. ટાઈમ છે કે કઈ કામમાં છો?
ક્યાંથી? હે?
કોઈ ટાઈમ આમ કોઈ કામમાં નથી ને તમે?
ના ભાઈ ના, બોલો ને.
હા, તો વાંધો નહીં.
હા, કોણ બોલો તમે?
માંગરોળ થી બોલું, ભીખનભાઈ.
માંગરોળ?
હમ.
ભીખાભાઈ?
માંગરોળ તાલુકામાં.
હા, જિલ્લો કયો લાગે તમારે?
જુનાગઢ લાગે.
માંગરોળ, ઠીક. અહીં જુનાગઢ પણ માંગરોળ આવ્યું એ.
હમ.
ભીખાભાઈ.
માંગરોળ તાલુકો.
ભીખાભાઈ કેવા?
ભીખાભાઈ.
હા, કઈ સમાજમાંથી?
રબારી છે.
રબારી. બોલો બોલો ને ભાઈ.
હા, કે મજામાં?
અરે, તમારી દિયા છે.
દયા ભગવાનની હોય, બીજાને કેની દયા હોય.
બોલો બોલો.
હવે એક કનુભાઈ એક પ્રશ્ન છે.
બોલો ને બાપા.
એ હું આમ તો એકલો માણસ છું, બરાબર?
હમ.
અને મારા પાસે મારા ઘરના હમણાં ઓફ થઈ ગયા.
હમ.
2-3 વર્ષ થયા. આમ તો મારી ઉંમર થઈ ગઈ ને બધું, આમ તો ભગવાન દયા 25 વર્ષ 26 વર્ષનો સંસાર એમ ભોગ્યો.
હમ.
મારા પાસે 20 વીઘા જમીન છે, બરાબર?
હમ.
તો હવે કોઈ ગરીબ વ્યક્તિ સંતાન વાળું હોય ને એ માટે તમને ફોન કર્યો.
હમ. એટલે કેમ સંતાન વાળું એટલે?
એટલે કોઈ એવા માણસો હોય, વિધવા બેન હોય
હમ.
અને એને બાળકો હોય
હમ.
તો એ માટે તમને ફોન કર્યો.
તમારી ઉંમર કેટલી?
મારી ઉંમર પૂરી થઈ ગઈ, 50 એટલી પૂરી થઈ ગઈ. હવે ભગવાનનું નામ હોય આમ.
પણ ભીખાભાઈ, ભગવાનનું નામ હોય તો પછી તમારે એ બાયને કરીને કરવું હું? હવે તમે કાલે સાંભળો, બાયને કાલે તમે ઘેરે લઈ આવશો અને વળી એકાદું બાળ બસું થાય તો તમારે જવાનું ટાણું થાય.
એ જો, હા, નહીં નહીં નહીં, એ ન થવા દે. ઈ અને મારી વાત સાંભળો, એમાં શું છે કે આ જે કઈ છે ને એવા ગરીબ માણસને ઉપયોગી આવે ને તો થાય, નકર તો હું જલસા કરું એમ છું. હા, મારું એવું છે.
એટલે તમારી પાસે એમ માનો નહીં કે આ જે કઈ તમારા બાળ બસા કઈ નથી?
નહીં, કઈ નથી. તો એ જ ને, એ તો હોય તો ક્યાંય સવાલ છે. અને આ પછી આપણે આમાં શું કરવું છે, આપણે વૈયા જાય પછી આ વાહિના બથોડા આવીએ, તમે સમજી ગયા?
એવું છે? હા હા.
હા, અટાણે તો બધાને શું છે કે આ બધું એમ તો આ છોકરા હોય તો મળી જાય છે કુટુંબમાં થઈને કે અમે હાસવી પડે, એ નથી કરવું આપણે.
હા.
છે એ તો કોઈક આપણી પરંપરા મુજબ આપણે હાથથી આ દાન જેવી વસ્તુ થાય, ધરતી માતાને વેસાય નહીં.
હમ.
અને ભગવાન દયા છે. મારે એક દુકાન છે, હું બધી રીતે સક્ષમ છું.
હમ.
એટલે એવી રીતે છે.
તમારા બાળ બસા?
મારે બાલ બસા છે નહીં.
બિલકુલ નહીં?
નહીં, બિલકુલ નહીં.
બરાબર. તો તમારા વાઈફ નો શું થયું હતું તો એક્સપાયર થયા?
હા, એવું છે. ઈ થઈ ગયું, કેન્સર થઈ ગયું.
કેન્સર થઈ ગયું.
કેન્સર.
બરાબર. તમારી ઉંમર કેટલી?
મારી ઉંમર છે 50 વર્ષ.
50 વર્ષ.
હા, 50-51 છે.
અને તમારી પાસે પ્રોપર્ટી શું છે?
મારા પાસે 20 વીઘા જમીન છે, દુકાન છે.
હા.
હા, એમાં બધું ભગવાન દયા. એટલે શું છે કે જે કોઈ એવા માણા હોય કે જેને આપણે એના શું છે કે આપણે માણા શું કીધું, તમે એવું કોઈ હોય ને એમ તમે કીટું દેતા હોય, આ દેતા હોય, મીડિયા બીડિયા ન બની, બરાબર છે ને?
હમ હમ
એવું કઈ આ સાપાત્રો દાન કરતા હોય. પણ આમાં શું છે કે આ તો આ જીવન એને બસાડવાના કોઈ પણ એવું હોય, હાવ નિરાધાર, જેને કોઈ કામી હગે એવું નથી એને.
હમ હમ
એમ તો અમારા સમાજમાંથી આવ્યા હતા રબારીમાં, તો મેં એને ઇનકાર કર્યો, કારણ કે એને એ બાઈને 4 બાળક છે, બરાબર છે.
હમ.
પછી મેં કીધું કે ખાઈ ખો, આમાં ખાઈ પીએ તો કઈ બાઈ છે ને થોડીક આમાં બસાડી થોડીક ઓલા જેવી છે, એટલે મેં કીધું કે એ ઘરનું આપણે માથે ગાંઠનું આવે, એટલે મેં ના પાડી દીધી.
બરાબર. પછી તમે જાતિવાદમાં માનો છો કે ગમે એ સમાજની હોય ચાલે?
નહીં, એ તો હવે એ તો બધું ઠીક, જાતિવાદ, એ જાતિવાદમાં એમ ન માનવા વાળા.
હમ.
હા, હું વેલસેટ માણસ છે, અમારે જાતિવાદને કઈ નહીં. આ તો અહીં તો દલિત મારે અહીંયા આવે ને દેવી પૂજક આવે.
બરાબર.
હા, એવું છે. એવું કઈ નહીં, પણ આમ સક્ષમ આપણી વાતમાં સમજી હગે એ તો બે ઠીક થાય, વાતમાં સમજી હગે એવું હોય તો, નકર તો આમાં અટાણ તો હું ફોડ વધારે હોય ને.
ઠીક છે. જો ભાઈ, અત્યારે તો આ બધી વસ્તુ કેવી છે તમને વાત કરું ને, અમે તમારું નામ ભીખાભાઈ.
હા
હવે ભીખાભાઈ, તમને અમે આગળ યુટ્યુબમાં સડાવીએ, બરાબર?
હા,
હવે યુટ્યુબમાં અમે તમને સડાવીએ ને એટલે આવી વ્યક્તિ બધી તમને ફોન કરે,
ઈ તો કરે, એવું નથી સડાવવું, આ તો તમારા ધ્યાનમાં હોય તો રાખવાનું. કારણ કે તમે મારી વાત સાંભળો, તમે એક સેવાભાવી કાર્ય કરશો, હું દાદાને વર્તું, વસંતભાઈ વર્તું, તો મારું શું કહેવાનું છે કે આવતું હોય ને તો હવે એને જવાબ દેવાની ક્યાં થાય તે પાછું તમારા હસ્તક જ થાય.
બરાબર? હમ. પણ ઈ વાત સાચી છે, પણ હવે ઈ અમને ભલે તમે અમને વસે રાખો એનો વાંધો નથી, અમે તમારું સારું જ કરીએ, બરાબર?
હા હા, સારું જ કરો.
બરાબર. પણ મુદ્દો એવો થાય કે અમે સોશિયલ મીડિયાની અંદર આ જે તમારું રેકોર્ડિંગ અમે વાયરલ કરી તો જ ઈ દુનિયાને ખબર પડે કે ભાઈ અહીંયા આ પાત્ર પડ્યું છે.
એ તો મેં કરી દીધેલ છે.
કોની ચેનલમાં કરેલું?
એ તો કે આપણે ભાઈ ને નામે ભૂલાઈ જાય. જીવન સાથી આપણે હાલે છે ને.
મનસુખ. હા હા,
હા, મારું સાહેબ ને લ્યો.
ઠીક, મારું સાહેબ ને કર્યું એમ ને?
હા હા, મારું સાહેબ ને.
તો પછી એમાં શું કે ફોન બોન આવે છે?
એમાં તો એક બે ફોન આવ્યા તો મેં એમાં નો સક્સેસ ન થયો. પછી મારું સાહેબ ને બીજા બાઈઓને ફોન આવે, મને તો કોઈ ફોન ન થાય.
હા,
એવું છે. આ તો ધ્યાન ઉપર હોય ને એની વાત છે, સમજાઈ ગયું?
હવે ધ્યાનમાં તો એવું કોઈ પાત્ર હોય કે કોઈ એવી બેન દીકરી જો દુખી થતી હોય, બરાબર, કે જેને કોઈ કામે એવું ન હોય, એવું હોય ને.
હા બસ ઈ, હા બસ ઈ જ.
હા, અને
બાકી કોઈને સંતાન વગરનું ન હોય તો જો હમણાં એ કાંઈ બાવાજી સંતાન તો માતામાં શું હોય, તમે રેવા ગયો ને બાલ બસા નથી થાય, 35 વર્ષે બધા રખડે. હું તો નહીં, અમારે ન લાગે. અમારે કેશોદ તાલુકો, કેશોદ
પણ એમ નહીં ભીખાભાઈ, તમારે આજે સંતાન માટે એમ નહીં, તમારા સંતાન માટે જોઈએ છે કે ખાલી રોટલા ઘડવા પૂરતું જોઈએ છે?
નહીં, રોટલા ઘડવા પૂરતું તો રોટલા ઘડવાનું થાય જ ગોતી લ્યો, એમ નહીં.
તો
સંતાન વાળું મારે જોઈએ છે.
પણ એમ નહીં, એટલે આમ પછી માનો એ બાઈ તમે કર્યા પછી તમારા શું આશા એવી છે કે ભાઈ એકાદો મને ભગવાન દીકરો દે એમ?
નહીં નહીં, સંતાન વાળું હોય એટલે દીકરા નથી જોતા.
ઠીક, એટલે તમારા ટૂંકમાં તમારી પેઢી ના રહે તો કાંઈ નહીં.
હા, એ કઈ નથી, પણ આ તો શું છે, આપણે એક યોગદાન થઈ જાય.
ઠીક, બરાબર, એટલે એ બાઈને ખાતે બધું કરી દેવાનું.
હા, હવે તમે આખી વાત સમજી.
ના ના, બરાબર, એ તો તમારી વાત સાચી છે.
હા
પણ હવે ભીખાભાઈ એમાં એવું છે કે અત્યારે શું છે, તમારી ઉંમર થઈ ગઈ છે, બરાબર?
હા હા, ઉંમર થઈ ગઈ વાત છે.
એટલે ઉંમરને આધીન તમે ફોટો બોટો નાખો, હું જોઉં
હા
અને તમારો નંબર બંબર મૂકીએ અને અપલોડ કરીએ. જો કદાચ આમાં અમારા તો શું હોય કે ડાયરેક્ટ તમને ફોન કરે નહીં, કેમ કે અમારા યુટ્યુબના માધ્યમથી લેડીસો અમને ફોન કરતી હોય, બરાબર?
હા હા
કેમ કે એને પાત્ર ગમે એટલે ડાયરેક્ટ તમને ન ફોન કરે, સીધા અમને પેલા ફોન કરે, બરાબર?
હા હા, બરાબર છે.
પછી અમે એને આખી ઇન્ટરવ્યુ લઈ અને એની તપાસ કરીએ, કેમ કે એનું બધું એવિડન્સ પુરાવા માંગીએ, બરાબર?
હા હા હા.
ત્યાર પછી અમે તમને કોલ કરીએ કે ભાઈ જો આ રીતનું પાત્ર છે, આ રીતનું મેટર છે, બરાબર? પછી એને અમે બોલાવીએ, તમને બોલાવીએ, બરાબર? તો
મારું એ જ કહેવાનું છે કે તમારા પાસે એવા ફોન આવતા હોય કોઈ,
ફોન તો અમારા મારા આમાં ભાઈ 1000 ફોન આવે છે હાંજ પડે. કેટલા?
એમ નથી કોઈ લેડીઝ આવે, વિધવા હોય એનો આવતો હોય ને તો તમે મારો ડાયરેક્ટ સંપર્ક કરાવી શકો એમ.
હા, પણ એ બધાયના આમાં ભીખાભાઈ બધાયના, પણ ડાયરેક્ટમાં જો હું કોઈ તમારો નંબર પેલા તો સેવ ન કરી શકું. પેલે પ્રથમ તો એ તમને વાત કરું, તમારો નંબર જો હું આવી રીતે બધાના નંબર હું સેવ કરવા બેહું, જો સેવ કરવા બેહું તો મારા ફોનની મેમરી છે ને ડાઉન થઈ જાય,
હા હા, એ ડાઉન થઈ જાય, મને ખબર પડી જાય.
બરાબર? એટલે અમારે તો શું હોય કે અમે વ્યક્તિને ઓળખતા ક્યારે હોય કે વિડીયોના માધ્યમથી ઓળખતા હોય કે ભાઈ આ વ્યક્તિએ મને કોલ કરેલો હતો, આ સમયે ફોન કરેલો હતો, બરાબર?
હા
કેમ કે એ બધી વસ્તુ છે ને અમારા યુટ્યુબ હાસવે.
હા, બરાબર.
હા બરાબર છે.
હા, અમારે એ કાંઈ માથાકૂટમાં ક્યાંય પડવાનું આવે નહીં, બરાબર.
આવે નહીં. હા,
અને આવું જો બધું અમે મગજમાં રાખવા બેસીએ તો હવે અમારી મેમરી ડાઉટ થઈ જાય.
તમારી મેમરી ડાઉન થઈ જાય એ વાત હાચી.
કેમ કે હાંજે અમે 1000 ફોન આવે કેટલા,
હા, 1000 આવતા.
હવે અમે કેટલાકનો અમે મગજમાં રાખવું તમે કયો.
હા, એ વાત એ મુદ્દાની છે.
હા, એટલે હવે આ રીતે છે, હવે તમે કયો એમ કરીએ.
તો હાલો ને, હું કાલે આખી ડિટેલ તમને આપીને ફોન કરી અને ફોટો નાખી. હાલો, અટાણે હું દીવા ધૂપનું ટાણું છે ને બીજો નંબરમાં અટાણે દુકાનની થોડોક માણસો ઊભા છે.
હા, તે કાંઈ વાંધો નહીં, કાલે કરજો, બરાબર.
હા ભલે, કઈ વાંધો.
અહીંયા.